આજની વાર્તા આ રીતે પણ જીવન શિક્ષણના પાઠો ભણાવી શકાય. મિત્રો, આપણને સૌને ખબર છે કે કોઈ પણ શિક્ષણનો પાયો, પછી એ ટેકનોલોજી હોય કે મેડિકલની ભૂમિકા હોય કે અન્ય પ્રકારના કોઈ સંદર્ભો હોય, એ બધાના પાયામાં જીવન શિક્ષણ એ સૌથી અગત્યનું છે. આજના શિક્ષણ વ્યવસ્થામાં જે પાયાની ભૂમિકા છે કે જે જીવન શિક્ષણ, જીવનમાં કેમ રહેવું, એ પ્રકારના શિક્ષણ આપ્યા સિવાય આપણે બહુ મોટા સાયન્ટિસ્ટો બનાવી છે, ડૉક્ટરો બનાવી છે, એન્જિનિયરો બનાવી છે અને એટલા માટે સાચા માનવ બનતા નથી. અને ખરેખર જીવન શિક્ષણ કેવી રીતે આપવું જોઈએ એને માટે મારે એક વાર્તા કહેવી છે. તો જો આપણને ખબર છે કે રવિન્દ્રનાથ ટાગોરની શિક્ષણની એક ઉત્તમ સંસ્થા શાંતિ નિકેતન, અને એ શાંતિ નિકેતનની અંદર એક શિક્ષક નંદલાલ બસુ એ જીવન શિક્ષણના અનુસંધાનમાં કામ કરતા. શાંતિ નિકેતનના શિક્ષણની ભૂમિકા તો આપણે કલ્પના પણ ન કરી શકાય. જેણે શાંતિ નિકેતનના શિક્ષણને વાંચ્યું છે, એ શિક્ષણ કેવા પ્રકારનું છે એના માટે ક્યારેય સાંભળ્યું છે અથવા તો તમે કોઈને કોઈ વક્તા દ્વારા તમે જાણ્યું હોય તો તમને ખબર પડે કે શિક્ષણ એ શું કહી શકાય. તમામ ભૂમિકાઓ પર જે હવે આપણી રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિ આવે છે એમાં ફરીથી એવા જ શિક્ષણને મૂકવા માટેના ખ્યાલો છે. પણ આજે હું તમને એક વાર્તા કહું છું, એ નંદલાલ બસુના અનુસંધાનમાં વાર્તા કહું છું. એ શાંતિનિકેતનમાં કોઈ એક ખૂબ પૈસાદાર, એકદમ ધનાઢ્ય પિતાનો પુત્ર એ શાળામાં શાંતિનિકેતનમાં દાખલ થાય છે અને એને ચિત્રકામ ઉપર શિક્ષણ લેવું હતું, કલા. અને એ શાંતિનિકેતનમાં આવે છે. એને હોસ્ટેલમાં રૂમ પણ આપવામાં આવે છે. પણ એ જે છોકરો એનું જે ખરેખર જે તૈયાર થયો અથવા તો જે એનો વિકાસ થયો એ ધનાઢ્ય કુટુંબમાં થયો હતો, એટલે ખરેખર એના જીવન શિક્ષણમાં એ બેદરકાર હતો. ત્યાં શાંતિનિકેતનમાં તો દરેકે દરેક વિદ્યાર્થીએ પોતાનો રૂમ પણ સાફ કરવાનો, પોતાના કપડાં પણ પોતાને જ ધોવાના, વ્યવસ્થિત ચોપડા પણ મૂકવાના અને કોઈ પણ પ્રકારનું ગ્રાઉન્ડ હોય તો ગ્રાઉન્ડમાં પણ પોતાની રીતે બધાએ સાફસૂફ કરવાનું. શ્રમનું મૂલ્ય ત્યાં બહુ મોટું ગણવામાં આવે છે. બીજી કોઈ વાત ન સમજી તો આ એક જ વાત મહત્ત્વની છે.
અને એ બરોબર દરરોજ એ સ્કૂલમાં જાય ત્યારે હોસ્ટેલના રૂમને સાફ ન કરે, પોતાના કપડાં પણ અસ્તવ્યસ્ત, એ પોતે ધોવે પણ નહીં, એકદમ મેલા પડેલા હોય, ચોપડાઓ પણ અસ્તવ્યસ્ત. એમના જે શિક્ષક હતા નંદલાલ બાસુ બસુ, એને એમ થયું કે આ છોકરોને કોઈ હેબિટ નથી. હવે હેબિટ નથી એટલે એને કોઈ વાત કરવાને બદલે, એની સાથે ચર્ચા કરવાને બદલે અથવા તેને માર્ગદર્શન આપવાને બદલે એણે એક પ્રાયોગિક રસ્તો લીધો. કયો લીધો? કે જ્યારે એ છોકરો ભણવા જાય ત્યારે આ નંદલાલ બસુ એટલે એના સાહેબ એ પોતાના એના રૂમમાં જાય છોકરાના અને બધું વ્યવસ્થિત કરી નાખે અને રૂમ બૂમ સાફ કરી નાખે, ટેબલ પણ સાફ કરી નાખે, જરૂર હોય તો કપડાં ધોઈ પણ નાખે અને પછી પાછા ચાલ્યા જાય. અને પેલો છોકરો જ્યારે સ્કૂલમાંથી આવે ત્યારે એના મનમાં એમ થયું કે આ સંસ્થાના કોઈ કાર્યકરો હશે, કોઈ નોકર હશે, સેવક હશે, એ આ બધું કામ કરતા હશે. આમ લગભગ ઘણા દિવસ ચાલ્યું, એક દિવસ નહીં, દરેક વખતે નંદલાલ બસુ ત્યાં જઈને બધું સાફ કરી નાખે અને એ રીતે કામ કરે. પણ છતાંય પેલા છોકરાને એમ ન કહે કે હું કામ કર્યું, મેં કામ કર્યું છે. ઉત્તમ શિક્ષક. ત્યારે પેલા છોકરાના મનમાં પ્રશ્ન થયો કે આ મારો રૂમ રોજ સાફ કોણ કરે છે, એટલે હું જરા તપાસ તો કરું. એટલે એક વખત શાળામાં એ ગયો અને તરત જ એ પાછો જોવે છે કે આ કોણ સાફ કરે છે. કે એને ખબર પડી કે એના જે શિક્ષક હતા એ શિક્ષક નંદલાલ બસુ એ રૂમ સાફ કરતા હતા, પોતા કરતા હતા, ટેબલ સાફ કરતા હતા અને મૂકતા હતા. ત્યારે પેલો છોકરો એને એમ કહે છે કે સાહેબ, તમે શું કામ આ કામ કરો છો? ત્યારે એમ કીધું કે કોઈ પણ શિક્ષણનો પાયો છે ને, એ પાયો એટલે આપણે પોતે આપણું કામ આપણે કરવું. આપણો રૂમ આપણે જ સાફ કરવો પડે, આપણું ટેબલ આપણે જ સાફ કરવું પડે, આપણા પુસ્તકોને સારા પુઠ્ઠા ચડાવવા આપણે જ કરવા પડે, કોઈને કામ ના સોંપાય. અને રોજ બધા જ છોકરાઓ એ રીતે જાય છે, પણ તું ભાઈ નહોતો કરતો એટલે મને એમ થયું કે હું કરી નાખું. ત્યારે પેલો છોકરો એમ કહે છે કે તમે મને કહી દીધું હોત તો હું સાફ કરત. ત્યારે એમ કીધું કે શિક્ષણની વાત નથી, શિક્ષણની વાત હું તને કહું એના કરતાં કરીને બતાવું અને પછી તને ખબર પડે, અને પછી જો તું કર તો જિંદગીમાં તું કોઈ દિવસ તારું કામ બીજાને નહીં સોંપ. અને એટલા માટે મેં થોડાક દિવસ કર્યું એ માત્ર તને એક જીવન શિક્ષણ આપવા માટે મેં તને કર્યું.
મિત્રો, આપણા શિક્ષકોને મારે વાત કેવી છે, મારે આપણા વિદ્યાર્થીઓને માટે કેવી છે, મારે આજની શિક્ષણ સંસ્થા ચલાવતા સંચાલકોને કેવી છે કે ખરેખર સૌથી પહેલું કામ જીવન શિક્ષણ છે. સૌથી એને પહેલી વાત કે એને જીવનમાં કેવા પ્રકારનું શિક્ષણ આપવું જોઈએ, અને એ શિક્ષણને આપવા માટે માત્ર તમે પ્રવચન કરી દેશો, માત્ર એને વાતો કરશો કે તમારે આમ કરવું જોઈએ, તમારે આમ કરવું જોઈએ, તો આ વિદ્યાર્થીઓને મગજમાં ઉતરશે નહીં. પણ તમે જાતે કરીને બતાવો, તમે એનું કામ કરી દો. કેટલાકને એમ લાગશે કે આ બધી બાબતો છે ખરેખર પહેલાંના વખતમાં બરોબર છે, એક આશ્રમ પદ્ધતિ હતી ત્યારે બરોબર છે, હવે તો આખી વસ્તુ સિસ્ટમ બદલાઈ ગઈ છે. પણ સિસ્ટમ બદલાઈ ગઈ હોવા છતાં પણ જીવન શિક્ષણ આપવા માટેની સિસ્ટમ તો હજી એ જ હોય, અને આપણે એ નથી આપતા એટલે જીવન શિક્ષણ કોઈને મળતું નથી. આપણે કોઈ કરતા નથી, એના મા બાપ નથી કરતા, માતા પિતાએ પણ કરવું જરૂરી છે, અને માતા પિતા પછી શિક્ષકોની પણ ફરજ છે, અને સાથોસાથ એની સાથે રહેતા મિત્રોની પણ જરૂરિયાત છે કે એને કોઈ પણ પ્રકારનું શિક્ષણ. મારે તમામ માતાઓને કહેવું છે, મને ઘણીવાર પૂછે છે માતાઓ કે અમારે અમારા સંતાનને કેવી રીતે શીખવાવો, ત્યારે હું એમને કહું છું કે તમે જાતે કરીને બતાવો અને સમજાવો કે આ પ્રકારે કરવું જોઈએ. એના ટેબલને તમે સાફ કરી નાખો. વિદ્યાર્થીના ટેબલ જોયા છે, એટલા અસ્તવ્યસ્ત હોય છે, ગંદા હોય છે, એના કપડાં પણ અસ્તવ્યસ્ત હોય છે. એની માતા એને સાફ ચોક્કસ કરી દે, પણ હારોહાર એને ખ્યાલ આપે કે આ કોણે કર્યું છે વિદ્યાર્થીએ જાણવું પડે. અને એની માતા જો રોજ કરી દેશે કાયમ માટે, તો ક્યારેય તમારા સંતાન, આપણા સંતાનને આવડશે નહીં. તમે એને બતાવો અને પછી સમજાવો કે બેટા આ જે હું કરું છું, કારણ કે વાર તો પહેલાં શું હતું કે પેલો દીકરો હતો, છોકરો હતો, એ જોવા ગયો કે ખરેખર આ કોણ કરે છે. જ્યારે તમે તો ઘરમાં રહેતા હશો ને એને ખબર પડવાની છે કે મારી માતા કરે છે. પણ માતાને એવા કામ, આપણા કામ કરવામાં ન દેવાય. આ વાત દરેક માતા પોતાના સંતાનને સમજાવે અને શિક્ષકો પણ ક્યારેક ક્યારેક આ પ્રકારની પ્રાયોગિક ભૂમિકા ઉપરનું શિક્ષણ આપે એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.